સુરત શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ગાંજાનું ધૂમ વેચાણ થતું હોવાનું સામે આવતા સુરત ક્રાઈમ બ્રાન્ચે 1 કિલો 300 ગ્રામના ગાંજા સાથે બે આરોપીની ધરપકડ કરી. સુરત શહેરના લાજપોર વિસ્તારમાંથી સુલેમાન ઇસ્માઇલ અને શુભમ સુમરા નામના બે આરોપીની ગાંજાના જથ્થા સાથે ઝડપાયા. સુરત ક્રાઈમ બ્રાન્ચે જપ્ત કરેલા ગાંજાની આંતરરાષ્ટ્રીય લેવલ કિંમત રૂપિયા 39,90,000 છે. પોલીસે આરોપી પાસેથી ગાંજો, ફોર વ્હીલ ગાડી, રોકડા રૂપિયા, ત્રણ મોબાઈલ અને કુલ રૂપિયા 43,05,750નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હાલ આરોપી પ્રતિબંધિત ગાંજો ક્યાંથી લાવ્યા, કોને આપવાના હતા, કેટલી વખત ગાંજો લાવ્યા છે, સમગ્ર મામલે પોલીસે આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.
નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમના police inspector RI Jadeja, PSI Bhati, PSI Padhiyar વગેરે ટીમને એક બાતમી મળી હતી કે સુરત સચિન લાજપોર જેલ પરના પોપડા કાછોલી ગામ જવાનો જે રસ્તો છે અયોધ્યા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક તરફ, ત્યાં બે ઇસમો એક ફોર વ્હીલ ગાડી લઈ અને ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર છે. જે અનુસંધાને એક રેડનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમને જ્યારે શંકાસ્પદ ગાડી અને માણસો મળી આવતા એમને કોર્ડન કરી પૂછપરછ પકડી પાડતા એમાં એક સુલેમાન ઇસ્માઇલ હાજી અને શુભમ મહેશ સુમરા, આ બંનેની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી ખૂબ સારી ક્વોલિટીનો હાઇબ્રિડ ગાંજો અંદાજે 1300 ગ્રામ, 1 કિલો 300 ગ્રામ જેટલો હાઇબ્રિડ ગાંજો કબજે લેવામાં આવ્યો છે. આમની પૂછપરછ દરમિયાન એમણે ક્યાંથી લાવ્યા હતા, ક્યાં છે એ પોલીસને માહિતી આપી છે. એનું ઇન્ટ્રોગેશન ચાલુ છે અને અંદાજિત 43 લાખ જેટલો મુદ્દામાલ આમની પાસેથી કબજે લેવામાં આવ્યો છે. સુલેમાન અગાઉ પણ હાઇબ્રિડ ગાંજાની ડિલિવરી કરી ચૂક્યો છે અને સુરત સિટીમાં હાઇબ્રિડ ગાંજા વેચવા માટેનો પ્રયત્ન કરતો હતો.